કિન્નર અખાડામાં ચાલી રહેલા વિવાદ વચ્ચે મમતા કુલકર્ણીએ મહામંડલેશ્વર પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેણે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પોસ્ટ કરીને આ વાતની જાહેરાત કરી. મમતાએ કહ્યું, આજે કિન્નર અખાડામાં મારા વિશે વિવાદ ચાલી રહ્યો છે, તેના કારણે હું રાજીનામું આપી રહી છું. હું પચીસ વર્ષથી સાધ્વી છું અને ભવિષ્યમાં પણ સાધ્વી રહીશ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળા તરફ જતા રસ્તાઓને ત્રણસો કિલોમીટર સુધી લાંબો કારનો ટ્રાફિક જામ થયો હતો. વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળામાં હાજરી આપવા માટે ઉત્સુક લાખો યાત્રાળુઓ રવિવારે મેળા સ્થળથી સેંકડો કિલોમીટર દૂર પોતાની કારમાં ફસાયેલા જોવા મળ્યા હતા. પ્રયાગરાજ મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓ માટે જબલપુર, કટની, રેવા થઈને પ્રયાગરાજ જતા મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા કલાકોથી લાંબો જામ છે. કટની પોલીસ કર્મચારીઓ હાથ જોડીને ભક્તોને કહી રહ્યા છે કે અલાહાબાદના રસ્તાઓ પર ટ્રાફિક જામ થઈ ગયો છે, કૃપા કરીને પાછા ફરો. તમે તમારી આસપાસની કોઈપણ હોટલ કે ઢાબામાં રહી શકો છો. પોલીસે જણાવ્યું કે શહેરમાં ભારે ભીડને કારણે યાત્રામાં ઘણી મુશ્કેલી પડી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના આમંત્રણ પર સોમવારથી ત્રણ દિવસની ફ્રાન્સની મુલાકાતે જશે. તેઓ અગિયાર ફેબ્રુઆરીએ મેક્રોન સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ એક્શન સમિટની સહ અધ્યક્ષતા કરશે. એઆઈ સમિટ પછી પીએમ મોદી અને રાષ્ટ્રપતિ મેક્રોન ભારત ફ્રાન્સ સીઈઓ ફોરમને સંબોધિત કરશે. બાર ફેબ્રુઆરીએ બંને નેતાઓ પ્રથમ વિશ્વયુદ્ધમાં બલિદાન આપનાર ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપશે. બંને નેતાઓ સંયુક્ત રીતે માર્સેલીમાં ભારતના કોન્સ્યુલેટ જનરલનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી ફ્રાન્સથી અમેરિકા જશે.